નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ભાગ બે સ્વ અધ્યયન પોથીમાં પાઠ છ ગુજરાતી lohi ni Sagai. ચાલો આપણે આ છે એના પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. તો સૌપ્રથમ છે સર્જક કૃતિ પરિચય. તો એમાં ઈશ્વરભાઈ મોતીભાઈ પટેલ પેટલાદ તાલુકાના પેટલી ગામના વતની છે. એની સંપૂર્ણ વાત છે, આ એની વાર્તા છે. પછી છે આટલું કરો અને ત્યારબાદ વિભાગ બી છે. તો પહેલાં વિભાગ બીમાં આપણે જોઈએ તો lohi ni Sagai કોણે લખી છે, કર્તા કોણ છે? તો જવાબ છે iswar petlikar. બીજું છે lohi ni Sagai સાહિત્ય પ્રકાર કયો છે? તો કે નવલિકા. ત્રીજું છે મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. તો એનો જવાબ શું છે? તો કે બ કમુ આ વાક્ય બોલે છે. ચોથું છે મુઈનું રૂપ તો એવું છે કે મૂર્તિઓ એને જોતા સામો હા પાડી દે. આ કોણ બોલ્યું છે? તો જવાબ ઈ છે પાડોશણ. પાંચમું છે આ છોડીની માં નથી. આ કોણ બોલે છે? તો જવાબ ડ આવશે મુસાફર. છઠ્ઠું છે આજથી હું એની નવી બા થઈ છું. એનો જવાબ શું આવશે? તો કે જવાબ છે ક મેટ્રન. આગળ જઈએ તો નીચેના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો કે સાતમું છે અમૃત કાકી દવાખાનાને ખાલી જગ્યાની ઉપમા આપતા. તો કે પાંજરાપોળની. આઠમું છે નાતમાં વટલાઈ જવું એટલે ખાલી જગ્યા મૃત્યુ પામવું, પ્રભુને પામવું, તેના તેના જેવા થઈ જવું. જવાબ છે તેના જેવા થઈ જવું. સાત નવમું છે આ વાર્તાના કેન્દ્રમાં ખાલી જગ્યાની ચરમસીમાનું આલેખન છે. જવાબ છે માતૃત્વનું. દસમું છે અમૃત કાકીના સમગ્ર મમતા ખાલી જગ્યા પર અભિષેક કરતી હતી. તો જવાબ છે મંગુ. અગિયારમું છે અમૃત કાકીનો આશાભર્યો ખાલી જગ્યા મહિનો આવ્યો છતાં મંગુ ડાહી ન થઈ. તો જવાબ છે માગશર. બારમું છે શહેરના કન્યા વિદ્યાલયમાં ભણતી ખાલી જગ્યા નામની દીકરી ગાંડી થઈ ગઈ. જવાબ છે કુસુમ. પછીનો છે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. તેરમું છે દાક્તર અમૃત કાકીને આશ્વાસન આપતા શું કહેતા હતા? તો કે જવાબ છે ઘરડા બા. અને બાજુમાં ઊભેલા દીકરા તરફ આંગળી કરતા દાક્તરે જણાવ્યું કે આ તમારી દીકરી જેવો મને પણ દીકરો ગણજો. દીકરીને દવાખાનામાં નહીં પરંતુ દીકરીના ઘરે મૂકી જાવ છો એમ સમજો. ચૌદમું છે મંગુ માટે જ્યોતિષીએ કયું ભવિષ્ય ભાખ્યું? જવાબ છે એક જોશીએ ભવિષ્ય ભાખ્યું હતું કે આવતા મહિનામાં મંગુની ગ્રહદશા બદલાઈ જશે એટલે એને સારું થઈ જશે.
પંદરમું છે, પત્ર મળતા તરત દીકરો આવી પહોંચ્યો ત્યારે અમૃત કાકીના મનમાં કયો વિચાર આવ્યો? જવાબ છે, અમૃત કાકીના મનમાં વિચાર આવ્યો કે પોતે દીકરાને પત્ર લખ્યો તે જ મોટી ભૂલ કરી. એવી શી ઉતાવળ હતી કે શિયાળાની ટાઢમાં મંગુને દવાખાના ધકેલી દેવી પડે? સોળમું છે, વહુની પતિ આગળ શી ફરિયાદ હતી? જવાબ છે, વહુની પતિ આગળ એક જ ફરિયાદ હતી કે દીકરાના બાળકો અમૃત કાકીને દીઠા ગમતા નથી અને ગાંડા હીરાને છાતીએથી અડધો કરતા નથી. સત્તરમું છે, જે પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. સત્તરમો પ્રશ્ન છે, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો ટૂંકમાં લખો. જવાબ છે, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે નર્સને ભલામણ કરી કે મંગુને મૂંગા ઢોર જેવી જેવી જેટલી પણ ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલા દૂધમાં ચોળીને આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોળીને આપજો અને દહીં બહુ ભાવે છે જે બે ત્રણ દહાણું આપજો. જો વધારાનો ખર્ચ થશે તો અમે આપશું. જે ચાકરી કરશો તેને પણ રાજી કરશો. અઢારમું છે, કયા વિચાર વહેણથી અમૃત કાકીની આંખમાંથી પાણી વહી જતું? જવાબ છે, મંગુ મોટી થતી જતી હતી, પોતાની વૃદ્ધાવસ્થા વધતી જતી હતી. વહુઓ ચાકરી નહીં કરે તે અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એક પણ વહુએ આજ સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. એ સ્થિતિમાં એને સારું થઈ જાય અને ન મટે તો તેને દવાખાનામાં ગોઠી જાય તો અમૃત કાકી વખતે મરતી વખતે તેને એક જાતની શાંતિ રહે કે એની ચાકરી કરનાર દુનિયામાં પારકાપણું છે ખરું. આ વિચાર વહેણ સાથે અમૃત કાકી આંખમાંથી પાણી વહી ગયું. ઓગણીસમું છે, મંગુને દવાખાને મૂકી આવ્યા પછી અમૃત કાકીના દીકરાએ કેવી વ્યથા અનુભવી? જવાબ છે, મંગુને દવાખાને મૂકી આવ્યા પછી તેના ભાઈને ઊંઘ આવતી નથી. તેની છાતી પર વેદનાનો કાળ મીઠો પથ્થર મુકાઈ ગયો હતો. માના ડુસકાની સાથે તેની આંખો પણ ઊભી પણ ભીની થતી હતી. એનું હૈયું પુકાર કરી ઉઠ્યું, માનું આ દુઃખ કોઈ ઉપાય કરતા ટાળવું જોઈએ. દીકરો થઈને આટલું ન કરી શકું તો મારું જીવતર ધૂળ ખાય, એવો એને વિચાર આવ્યો. વીસમું છે, કમુ મંગુ વિશે માને શું સંભળાવતી હતી? જવાબ છે, કમુએ માને કહ્યું કે મંગુને ખોટો લાડ લડાવીને તે જ એને વધારે ગાંડી કરી મૂકી છે. બાર વર્ષની મંગુને ટેવ પાડીએ તો એને ઝાડો પેશાબ ક્યાં કરાય એનું ભાન આવે.
ભૂલ પડે તો લપડાક ચોંટાડી દેવાય, બીજી વખત ધ્યાન રાખે, મંગુ ડોશીએ માને સંભળાવ્યું. પછીનું છે, નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. એકવીસમું તમે જોઈ શકો છો, એનો ઉત્તર lohi ni Sagai પાઠને આધારે અમૃત કાકીના માતૃત્વ વિશે તમારા શબ્દોમાં વર્ણન કરો. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો એ રીતે વર્ણન કરેલું છે. ત્યારબાદ બાવીસમું છે, પાઠના આધારે દવાખાનાનું વર્ણન કરો. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે દવાખાનાનું વર્ણન કર્યું છે. તમે તમારી જાતે પણ સૂઝબૂઝથી પાઠને વાંચીને દવાખાનાનું વર્ણન કરી શકો છો. પછી એક પ્રશ્ન છે ત્રેવીસમો, તમારી આસપાસ કે પરિચિત હોય તેવા દિવ્યાંગ બાળકોનો ઉછેર તેમના માતા પિતા કેવી રીતે કરે છે તે લખો. તો આ જવાબ છે એ માત્ર તમારે તમારી જાતે લખવાનો છે, એટલે એનો જવાબ મેં લખેલો નથી. પછીનું છે સી વિભાગ, વ્યાકરણ વિભાગ છે. તો કે ચોવીસમો છે, નીચેના શબ્દો સાચી જોડણી શોધીને લખો. તો કે જો અભિષેક, પરિચારિકા, ઝળહળિયા એ અહીં લખેલા છે. ખિલખિલાટ કેવી રીતે લખાય તમે જોઈ શકો, દીકરી કેવી રીતે લખાય, મેજિસ્ટ્રેટ કેવી રીતે લખાય, કુટુંબ કેવી રીતે લખાય એ તમે જોઈ શકો છો. પંચી પછી છે પચીસમું, સંધિ જોડો. વિધાલી તો વિધા વત્તા આલી, શ્રદ્ધા તો શ્રદ્ધ વત્તા ધા. પછી છે સંતોષ, સમ વત્તા તોષ, સંધિ જોડો નિસ વત્તા નહીં, નિશ્ચય, બ્રહ્મ વત્તા અંડ, બ્રહ્માંડ. સંજ્ઞાના પ્રકાર પરિચારિકા જાતિવાચક છે, લાગણી ભાવવાચક છે, શ્રદ્ધા ભાવવાચક છે, દીકરો જાતિવાચક છે, ધાન જાતિવાચક છે. સમાનાર્થી શબ્દ ક્રોસમાંથી શોધીને લખો. ઉપચાર તો કે સારવાર, ચાકરી તો કે નોકરી, લોહી તો કે રુધિર, આંખ તો કે નેત્ર, ટેવ એટલે આદત, મહિનો એટલે માસ, ઢોર એટલે પશુ, આશ્વાસન એટલે સાંત્વના, વસવસો એટલે અફસોસ. નીચેના શબ્દોનો ક્યાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. અબુધ એટલે પૂર્વ પ્રત્યય, કજાત પૂર્વ પ્રત્યય, ચાકરી પર પ્રત્યય, પ્રત્યક્ષ પર પ્રત્યય, અસહ્ય પૂર્વ પ્રત્યય, સ્વજન પૂર્વ પ્રત્યય. પછીનું છે નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. તો કે દવાખાનું છે નપુંસકલિંગ, ઢોર નપુંસકલિંગ, ડુસકું નપુંસકલિંગ, પથ્થર પુલ્લિંગ, પ્રતીક્ષા સ્ત્રીલિંગ, તંબુરો પુલ્લિંગ, બારણું નપુંસકલિંગ.
પછીનું ત્રીસમું છે, નીચેના વાક્યમાં કયો અલંકાર છે તે ઓળખાવો. તો દવાખાનું મૂકશો એટલે મહિના દહાડામાં લાકડા જેવી થઈ જશે, તો કે ઉપમા અલંકાર છે. બીજું છે, માગશર મહિનો અમૃત કાકી આરાધ્ય દેવ બની ગયો, રૂપક અલંકાર છે. આ તમારા દીકરા જેવો મને પણ દીકરો ગણજો, ઉપમા અલંકાર છે. ચોથું છે, વેદના માના હૈયામાં માંસ ક્રૂર રીતે ચૂથી રહી હતી, રૂપક અલંકાર છે. એકત્રીસમું છે, નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. વૃદ્ધાવસ્થા કર્મધારય, ભૂખી તરસી દ્વંદ્વ, કન્યા વિદ્યાલય તત્પુરુષ, ઝાડો પેશાબ દ્વંદ્વ, દવાખાનું મધ્યમ પદ લોપી, અઠવાડિયું દ્વિગુ, ચાર પાંચ દ્વંદ્વ. પછીનું છે, નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધો. ખોડા ઢોરને પાંજરાપોળમાં મૂકી આવો જેવું કહેવાય, ખોડા તે એનો વિશેષણ છે. ત્યારે જ મારી lohi ni Sagai ખરી, લોહી. અબુધ દીકરીનું આ દુનિયામાં કોઈ નથી, તો કે અબુધ. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. તો કે તું કાંઈ કાયમ બેસી રહેવાની નથી, તો તું. હું મંગુને જીવતા સુધી સારી રીતે પાળીશ, હું. ચોત્રીસમું છે, તળપદા શબ્દોનો વિશિષ્ટ શિષ્ટ રૂપ આપો. તો કે બોન એટલે બહેન, છોડી એટલે દીકરી, મેણું એટલે મરણ, ભણી એટલે તરફ, ખોંડું એટલે મૂંગું, ફાળવણી એટલે સાર સંભાળ. પાંત્રીસમું છે, નીચેલા આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પરોક્ષ તો કે પ્રત્યક્ષ, નિંદા એટલે વખાણ, અવ્યક્ત તો કે વ્યક્ત, ટાઢક એટલે ગરમી, વાચાળ એટલે મૂંગું, સૂકું એટલે ભીનું, સધવા એટલે વિધવા. છત્રીસમું છે, નીચે વાક્યનો કાળ ઓળખાવો. અમૃત કાકી ડોસકું ભરતા બોલ્યા, ભૂતકાળ. આવતા માગશર મહિને મંગુની દશા બદલાય છે, ભવિષ્યકાળ. ગામની એક દીકરી કુસુમ ગાંડી થઈ ગઈ, ભૂતકાળ. પછીનું છે, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ વાક્યમાં પ્રયોગ કરો. હૈયું ટાઢક વળવી, શાંતિ થવી. દીકરો સહી સલામત ઘરે ફરતા માને હૈયે ટાઢક વળી. ગોઠી જવું, ફાવટ આવવી. નવી શાળામાં જતા ધર્મ થોડો થોડા દિવસમાં ગોઠી ગયો. પારાયણ કરવું, રટણ કરવું. દાદા બહાર જતી વખતે મનમાં પરાયણ કરતા હતા. પનારે પડવું, માથે પડવું. વહુઓને મંગુ પનારે પડી હતી.
પાંચમું છે હૈયું કકળી ઉઠવું, હૃદયમાં દુઃખ થવું. પાંચસોની નોટ ફાટતા કાકાનું હૈયું કકળી ઉઠ્યું. શોકનો વાદળ છવાવા, ઘરમાં દુઃખનું વાતાવરણ છવાયું. પિતાનું અવસાન થવાથી ઘરમાં શોકનું વાદળ છવાયું. સાતમું છે જીવતર ધૂળ થવું, જીવન વ્યર્થ થવું. શિક્ષણ વિના મનુષ્યનું જીવન ધૂળ સમાન છે. આડત્રીસમું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બીમાર અશક્ત ઘરડા ઢોરને રાખવાનું સ્થાન, તો કે પાંજરાપોળ. બીજું છે મસ્તક પર જતી જલધારા, અભિષેક. સાનનું જમણ, તો કે વાળું. ખાટલાની બંને બાજુ ઊભું લાકડું, ઈસ. મૃત્યુ પામેલાના નજીકના સગાની પોક, મરણ પોક. પછી છે રેખાંકિત શબ્દોનો ધ્વનિ ઘટક છૂટો પાડીને લખો. તો તમે જોઈ શકો છો માતૃત્વનો ધ્વનિ ઘટક છૂટો પાડેલો છે, બ્રહ્માંડનો પાડેલો છે, પરિચારિકાનો પાડેલો છે, દવાખાનાનો પાડેલો છે, સાક્ષાત્કારનો પાડેલો છે. પછી છે વિભાગ ડી, અર્થઘટન લેખન છે. વાત્સલ્ય મૂર્તિમાં તેની વિશે અહીંયા આપણે એક નિબંધ લખેલો છે જે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને તમારા જે બીજા મિત્રો છે તેને પણ અમારા સ્વાધ્યાયન પોથીના વિડીયો જરૂર ને જરૂર મોકલજો. અસ્તુ.